એટલા માટે બ્લોગ ડેઈલી નહોતો બનાવી શકતી. તો હતું એવું, આજે સવારે મેં મારી સ્કૂલમાં જ્યાં હું જોબ કરું છું એઝ અ ટીચર, મેં આજે રિઝાઇન આપ્યું છે, કેમ કે થોડાક ટાઈમ પછી મારા મેરેજ છે. સો અત્યારે મેં રિઝાઇન આપ્યું છે અને અત્યારે બધી સ્ટુડન્ટ, મારી સ્ટુડન્ટ મારા ઘરે આવી છે મને કાંઈક સરપ્રાઈઝ આપવા માટે. તો હવે સરપ્રાઈઝ શું છે એ તો મને ખ્યાલ નથી. છેલ્લા 2-3 દિવસથી સરપ્રાઈઝ સરપ્રાઈઝ ચાલે છે. શું સરપ્રાઈઝ છે એ તો હવે ખબર પડે. અત્યારે આ જો મારા ઘરનો હોલનું રૂમ બંધ કરીને મને બહાર ક્યારની અહીંયા હું અહીં બેઠી છું ને બહાર કાઢી મૂકી છે કે મેડમ તમે બહાર વ્યા જાઓ, સરપ્રાઈઝ. એટલે 1 કલાકથી ટૂંકમાં રાહ જોઉં છું હું, અંદર શું સરપ્રાઈઝ છે મને ખ્યાલ નથી, અંદર જવા નથી દેતા. મારે રેડી થવું છે. મેં કીધું હું કાંઈક હેર વેર હરખા કરીને મેકઅપ વેકઅપ કરીને, તો કે નહીં મેડમ તમે ખમો. એટલે હું એ બહાર જો
અંદર નહીં આવવાનું.
અંદર નથી આવવા દેતા. જો આ કિચનનું ડોરે બંધ કરી દીધું છે ને હોલનું ડોરે બંધ કરી દીધું. એટલે હવે થોડી વાર રહીને હું અહીં બેઠી છું, રાહ જોઉં છું. હમણાં એ લોકો કે પછી અંદર જાઓ ને તમને બતાવતી રહું. અને હવે તો હું એવી ટ્રાય કરીશ કે ડેઈલી વ્લોગ આવે, કેમ કે ઓલમોસ્ટ હું ફ્રી થઈ ગઈ છું, તો નવું નવું કાંઈક વ્લોગમાં બતાવતી રહું. જો કે રીલ્સ તો રોજ આવે જ છે. આ બે મારી
મેડમની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આ જો આ બધા રેડીમેડ, આ કોઈને શીખવાડવું ન પડે.
હજી બાકી છે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ બાકી છે,
હા, હવે તૈયાર થાય.
તૈયાર થાય છે, બરાબર. ક્યારના કહે છે મેડમ બ્લોગ બનાવો. જો કે આજે નહીં, મને તો એ છેલ્લા 2 મહિનાથી કહે છે કે મેડમે બ્લોગ કેમ નથી બનાવ્યો. બોલાવો બધાને, બોલાવો.
બધા.
અહીંયા આગળ આવી જાઓ. આ ઝરણા, મહેનુર, તેજુ, ભક્તિ, માનસી, હેમાલી, ફાતેમા,
આ કિશોરી વિશ્વા,
પાછળ વિશ્વા. આ વિશ્વા, ઓલી કિસુ, ઓલી કૃષ્ણા ક્યાં ગઈ? મોટી કૃષ્ણા, મોટી કૃષ્ણા અંદર છે, બિચારી કામ કરે છે. ને આ બધું ક્યારનો બ્લોગ ની ઉતાવળ હતી, બ્લોગ બનાવો બ્લોગ.
પ્રવાસ નહીં નતો બનાવ્યો.
હા, પ્રવાસમાં નહોતો બનાવ્યો, બરાબર. એટલે એ 2 મહિનાથી તો મને કહે જ છે કે વ્લોગ બનાવો, પણ આજે તો પરાણે. અત્યારે હું અહીં બહાર બેઠી, મેડમ હવે વ્લોગ ચાલુ કરો ત્યાં સુધી અંદર નહીં આવવા દે એમ કહે છે. તો તમારે હવે સરપ્રાઈઝ થઈ ગઈ રહી?
હજી બાકી છે.
હજી બાકી છે, હજી ખબર નહીં કેટલું. 1 કલાકથી તો હું રાહ જોઉં છું ને હજી કેટલું કરે એ ખબર નહીં. Bye bye. હા, ડોર બંધ કરી દે. એટલે આવું છે. અને એમાં એવું છે અમારા સ્કૂલ, આ કૃષ્ણા, કૃષ્ણા, વિશ્વા અને તેજુ. તેજુ તું પાછી આવી બેટા?
સારું, ચલો, હવે હું આગળ બતાવતી રહું અને ફોટા તો ઇન્સ્ટામાં તમે જોઈ લો, અપલોડ કરી દઈશ. રેડી થવા માટે આવું હતું બાર ઓસરીમાંથી ને હોલમાં બધું ડેકોરેશન કરે છે, તો આ રૂમમાં મારે રેડી થવા, મેં કીધું રેડી થવા તો મને જવા દો અંદર. તો આંખ બંધ કરીને કેવી રીતે આમાં વિડીયોમાં લીધું હોત તો સારું હોત. કાંઈ નહીં, it's okay, હું રેડી થઈ જાઉં પછી બહાર બતાવું તમને. ગાઈસ, હું થઈ ગઈ છું રેડી અને હવે કદાચ ડોર ખુલી ગયું છે પણ જવા નથી દેતા, તમે જોતા રહ્યો.
પેલા પેલા.
ના ના, એમ જ હોય.
બસ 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 બસ.
ફોટો પાડી લઉં.
આગળ રાખો કે
નહીં મેડમ,
<laughs> આ રિયલમીના બોક્સમાં ડેરી મિલ્ક. તમે ઇમેજિન કરી શકો આમ, મેં કીધું, આ હું આ?
મોબાઈલ.
હવે આમાં તો ગિફ્ટ છે ને.
મેડમ.
પ્રેમ તો છે, એ તો ખબર.
તો પછી મેડમ, તમારા સ્ટુડન્ટ છે મેડમ હવે. થોડા કઈ જમતા. ચીઝ પણ.
બહુ મસ્ત. તો આ બધી મારી સ્ટુડન્ટ ને બધી ક્યાં બહુ ક્યારની બિચારી બધી મહેનત કરતી હતી અને આટલી આવી સારી સરપ્રાઈઝ કે ગિફ્ટ, આવું બધું સારું અને બહુ મજા આવી. ઇમોશનલ ગયો તો ઇમોશનલ અને વધારે ખુશી ગયો તો ખુશી. બહુ મને બહુ, અને આ બધી મારી પ્રજ્ઞા સ્કૂલની સ્ટુડન્ટ છે બધી મારી, અને આટલો પ્રેમ ને આટલી લાગણી, એક અત્યારે સારી એવી ફ્રેન્ડ કયો તો ફ્રેન્ડ અને ટીચર સ્ટુડન્ટ કયો તો ટીચર સ્ટુડન્ટ, અમે બધા એમ છે, બરાબર ને? ફાઇનલી સેલિબ્રેશન થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે અમે અહીં ઉપર આવી ગયા છીએ. બધી મારી સ્ટુડન્ટ બધા આવી ગયા છે ઉપર ફોટોઝ ક્લિક કરવા માટે. ફોટોઝ આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેવાના, બરાબર ને? બધા બધા ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો.
અમારા મેડમ છે, કોઈ મેડમ નથી.
ઓહ!
માં ત્રણ વિષય કોણ લે? તો હું સાગર સર લઈ જાય છે, અમારે નથી જવા દેવા.
એ વાત સાચી. મારે અહીંયા જ રહેવું છે પણ જાવું તો પડે. ઓકે, ચલો તો આપણે બધા ફોટા પડી.
હા.
ક્યાં લગ્નમાં જવાનું?
મારા મામાના. ખાવા છે તમે?
હા, લાવો.
આલ્યો આલ્યો.
એક હોય, હું ખાઉં છું, તમે ખાવ, ચાલુ રાખો.
એ કચરો કચરો.
કચરો કચરા પેટીમાં ના.
સ્વચ્છતા જાળવો. સ્વચ્છ
સ્વચ્છ ભારત, સુરક્ષિત ભારત, હે ને જીનુબેન? ફાઇનલી ફોટા પડી ગયા છે. પડી ગયા ને જીનુ? ફોટા પાડી લીધા ને આપણે? ફોટા પાડી લીધા છે અને હવે બધી ગર્લ્સ જાય છે ઘરે. અને આ વિડીયો જોઈ જો કદાચ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને મારી બધી સ્ટુડન્ટને ફરીવાર again thank you so much બધાને. પાછા પાછા આવી રીતે ઘરે આવતા રહેજો. સેટરડે સન્ડે જ્યારે ફ્રી હોય, રજા હોય ત્યારે ઘરે આવતું રહેવાનું, બરાબર?
આવતા રહેજો.
હા, અમે આવતા. ઓકે, ચાલો બધા બાય બાય કહી દો.
Bye
bye.
Bye bye.